રાજકોટ ગાયકવાડી વિસ્તારમાં રહેણાંક મકાનમાં ઘૂસી છરીની અણીએ વૃદ્ધાના હાથમાંથી સોનાની બંગડીઓની લૂંટ ચલાવનાર ત્રિપુટી ઝડપાઈ, પોલીસે કાર્યવાહી કરી. અહેવાલ સંજય પોપટ.
ગઈ ચાર ઓક્ટોબરના રાત્રે પોણા બે વાગ્યાની આજુબાજુ ગાયકવાડી વિસ્તારમાં એક ગે- મકાનમાં એક વૃદ્ધ મહિલા રહેતા હતા. તો એ વૃદ્ધ મહિલાની હાથમાંથી સોનાની બે બંગડીઓની છરીના અણીએ ત્રણ માણસોએ લૂંટ કરી લીધી હતી અને ત્યાંથી નાસી ગયા હતા. આ ગુનાના ડિટેક્ટ કરવા માટે માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમો લાગેલી હતી. તો એસીપી શ્રી ભરત બસિયા સાહેબના નેતૃત્વમાં ત્રણ ટીમો બનાવવામાં આવેલ હતી, જેમાં એકનું નેતૃત્વ ગોંડલિયા સાહેબ, એકનું નેતૃત્વ પીઆઈ ડામોર સાહેબ અને એકનું નેતૃત્વ પીઆઈ જાદવ સાહેબ કરતા હતા. તો આ ટીમો દ્વારા ત્રણ આરોપીઓને અને મુદ્દામાલને અને ગુનામાં યુઝ કરેલ છરી અને રિક્ષા, આ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને આરોપીઓને ઝડપી પાડવામાં આવેલ છે. આરોપીઓની વિગત એવી છે કે એકનું નામ રવિ રમેશભાઈ આગોજિયા છે, બીજા આરોપીનું નામ વલ્લભ મનજીભાઈ વાજેલિયા છે અને ત્રીજા આરોપીનું નામ સંજય રાજનભાઈ વાઘેલા છે. તો આ ત્રણેય આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ પણ છે અને આ વખતે એના ઉપર લૂંટનો ગુનો દાખલ કરીને એને ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.